9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણામાં આજ સવારથી ધોધમાર વરસાદ શરૂઆત થઈ હતી. મહેસાણા શહેરમાં ભારે વરસાદથી ટ્રાફિક જામ સર્જાયો હતો. શહેરમાં 1 અને 2 ભાગને જોડતું ગોપીનારું અને ભમરિયાનારું પાણી ભરાઈ જવાથી આશ્રમ ચોકડીથી આંબેડકર બ્રિજ સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. મહેસાણા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મહેસાણા નાગરપુર કોલેજ મોઢેરા ચોકડીથી અવસર પાર્ટી પ્લોટ મોઢેરા આખો રોડ બેટમાં ફેરવાયો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લેવા આવેલા વાલીઓ અટવાઈ પડ્યા હતા. મોઢેરા રોડ પર આવેલા શાળામાં પાણી ભરાઈ જવાથી શાળાના બાળકોને તંત્ર આવી શાળામાં રહેલા બાળકોને રેસ્ક્યુ કરી બહાર કઢાયા હતા. મહેસાણા શહેરમાં સવારથી ભારે વરસાદથી મહેસાણાના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.